ધામણો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, મને અટી જવા દે, ઉભો રે.
નીચે ઉતરી જા.
ઉભો રે.
ચાલ, બહાર નીકળી જા.
આ ડોકો પકડ ને, કડી બડી જાય તો.
કઈ નહીં, વગર ઝેરી આવે.
હે,
બિનઝેરી, હા.
નોન વેનમસ આવે.
શું કે?
બિન ઝેરી, બિન ઝેરી.
જાય પણ આપણે કડી બડી નહીં જાય ને.
ના નહીં કરજે.
કાઢે ને કાઢે.
કશે નહીં, પણ કઈ નહીં થાય એમ.
કડે પણ કઈ નહીં થાય એમ. હા, સાહેબને પકડો આપને.
ક્યાં યાર, એ એ ઝટકા મારે છે ને એટલે યાર.
અરે, કઈ નહીં થાય, તમે હું સાહેબ એ
કાઢે, આ સાપ બી કાઢે, પણ તો બિન ઝેરી આવે એટલે વાંધો નહીં. તમે પકડો ને એ તો પકડો.
લો. હા, યસ યસ.
મારો ફોટો લેજે બરાબર. ટાઈટ પકડાય છે.
હા, એ તો વિચારાઈ જશે.
એ તો જાય છે, વિચારી જ જાય આખું.
ફોટો પાડો કે વિડીયો?
ફોટો પાડ, વિડીયો ફોટો પાડ.
વિડીયો ચાલુ છે. બંધ કર દે વિડીયો.
હે, આમાં નાખવાનો.
હમ એમાં
હમ બહાર મૂકી આવું હું પછી.
તું પકડે કે નહીં?
એ તમે પકડે એવી રીતે પકડું.
ચાલો, Rat Snake અત્યારે આપણે ઉકાઈ થર્મલ પ્લાન્ટ માંથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ મોટા સાઈઝનો છે Rat Snake, જો જોઈ શકો છો તમે આ સાપને. ચલો, આને આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. ચલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો.